તો રામ રામ બધાને, કેમ બધા મજામાં ને મજામાં જ હશો ભાઈ. તમે ભાઈ વ્લોગ ચાલુ કર્યો તો ઘરેથી. અત્યારે તમારા ભાઈ બુગાટી ચાર્જિંગ થઈ છે, સિત્યાસી ટકા જેવું થયું છે. આપણે જવું છે ટાણે દુકાને, કે કાકાને જરાક ફ્રી કરી કારણ ગામમાં જઈ આવે. તમારા ભાઈ નિશાળ આવી ગયા ને કાલે વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે એક તો લેસન જરાક વધી ગયું હતું એટલે હું કાલ ઘરે જ હતો. તમને નહીં માને પણ તમારા ભાઈ કાલ પાંચ સાત કલાક લેસન કર્યું છે, એટલે હાથ થાકી ગયો હતો. એટલે આજે આપણે જરાક બ્રેક લીધી લેસન કરવામાંથી અને હવે આજે જવાને આપણે દુકાને જવાને અટાણ. તો હાલો આપણે ફટાફટ દુકાને જઈએ હવે. ને આપણી ગાડીમાં તમને કવર કાઢી લીધું, કેમ કે અમારે પિંડારીયા પરિવારને એક સપ્તાહ હાલે તો અહીંયા ગયા હતા. પણ તમારો ભાઈ નહોતો ગયો, કેમ કે તમારો ભાઈ હતો નિશાળે. મમ્મી ને પપ્પા ગયા હતા અને ભાઈ ગયા હતા. એ બધાના છે ને મારા ભાઈને ક્રિસમસની ને એ લોકોને રજા હતી, પણ મારે રજા નહોતી એટલે અમારે નિશાળે ગયા હતા આજે. તો ભાઈ તમારા ભાઈ આવી ગયો દુકાને, પછી એ બાલાજીનો બધા સામાન ગોઠવી દીધો કાકાએ, અને બાકીના પૈસો પૈસો થઈ ગયો આમ તો જો ભાઈ. અત્યારે ઈ જાય ગામમાં. આ તમારા ભાઈને લાગી ગઈ હતી ભૂખ, એટલે તમારા ભાઈ હમણાં જાદુ પાઇપ દાબી લે હરખેથી, એટલે ભૂખ ના લાગે. એટલે અહીંયા કરોડોનો હિસાબ આલે છે. એમાં વચમાં સાઈડમાં મારી બુગાટીની ચાવી હોય પછી, અને બારે હોય મારી બુગાટી. તો ભાઈ ત્યાં પછી હું અને મારા ભાઈ બધે માધવભાઈ પછી નંદ, અમે ત્રણ જણા નીકળી ગયા હતા ગાડી લઈને એક જગ્યાએ સામાન લેવા. કેમ કે નંદભાઈનું પ્રોજેક્ટ બનાવવાનું છે, તો આપણે સામાન લેવા જઈએ એક્સેસ લઈને. હાલો ફટાફટ જઈએ આપણે. તો ભાઈ ત્યાં પછી છે ને અમે ઘરે ઉપર આવી ગયા હતા. આ બધો જો ભાઈ ઉખેર મારો કર્યો છે. આપણે આ નંદભાઈને કાલ પ્રોજેક્ટ એની સાથે દેખાડવાનું, એટલે એના માટે આપણે આ બધું છે ને તૈયાર કરીએ. આપણે રામભાઈ આવ્યા ઘરે કરવા. સોરી રામભાઈ, તમને થોડીક ઉપાધિ આપી, અહીં ખબર હે ભાઈ જાડવું છે. આવા પ્રોજેક્ટ બનાવવા હાટુ આમ પૂઠા કાપી. તો ભાઈ રાતના કલાકે સુધી પૂછે મેરા ખબર અમે અટાણે જો ભાઈ બાર ને હાથ થઈ ગઈ તમે આખું નામે, અને હજી અમારા પ્રોજેક્ટ હજી હજલો બન્યો. આ ભાઈ હાટું મેં એટલી મહેનત કરી, મેં હરામ હજી મારા પ્રોજેક્ટમાં મેં કોઈ દી એવડી મહેનત નથી કરી નથી. આ રામભાઈ એના પ્રોજેક્ટમાં એવડી મહેનત કરી એટલે અમે આમાં કરી મહેનત. એ લ્યો, એટલે કે મેં ભોગ દીધો એ ગયા મારલો.
ભોગ દીધો અમે.
જોયું ને આપણે એક એક સેન્ટાના અહીંયા નાખી દીધો, બીજા નાઇટિંગ કરી દીધો, ત્રીજાને મોઢું અહીંયા હે હજી. તો ભાઈ ફાઇનલી આપણે આટલી મહેનત કરી અને પછી આપણો પ્રોજેક્ટ બની જ ગયું છે. હમણાં તો મેં તમને દેખાડ્યું હતું, હજી એકવાર તમને દેખાડી દઉં આખું પ્રોજેક્ટ. હવે એને પૂછજો ભાઈ ઘરમાં દારી બારીને દરવાજો ને ક્યાં હે, ઓકે એ નથી. તો આ વ્લોગને એન્ડ કરું. તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આગલા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય.